આવી ગયું છે સાસણ ગીરનું જંગલ. એ પહેલા જ બોર્ડ મારેલું છે કે વાહનની નીચે ઉતરવું નહીં. ગીરમાં આવો એટલે તમને હરણ તો ભરપૂર જોવા મળશે. રોજડા, ઓકે, જે નીલગાયને આપણે પ્યોર કાઠિયાવાડી લેંગ્વેજમાં કહી તો રોજડા છે. સો મિત્રો, Gujju Couple traveller બ્લોગમાં welcome છે તમારું. અમે જેમ તમને અમને પાછલા અમારા બ્લોગમાં તમને દેખાડ્યું કે કઈ રીતે અમે થોડુંક સ્ટ્રગલ કરી અને પહોંચ્યા ખોડિયાર ડેમ, ત્યાં એન્જોય કર્યું ઝરણા ને એ બધું. તે પછી અત્યારે અમે તુલશીશ્યામ જવા આગળ નીકળી ગયા છીએ.
તમારી માટે લોકેશન માટે મહેનત કરીએ છીએ. આ જો જો કેવા રોડ છે.
આ તુલસી શ્યામના રસ્તા છે. ઉપર વરસાદ પણ એવો જ ખાસો આવે છે અને આગળ જાશું એટલે જંગલમાંથી થઈને જ જવું પડશે, પરમિટ લેવી પડશે. તો એ છ વાગ્યા સુધીમાં પરમિટ લેવી પડે છે. અત્યારે વાગી ગયા છે પાંચ અને અહીંથી તુલશીશ્યામ થાય છે હવે પચાસ કિલોમીટર. તો હવે બને એટલી જલ્દી પહોંચવાની ટ્રાય કરશું. શું વાત છે, રોડ જોવું તમે ભાઈ, ઘટે નહીં ગાય.
તે તો જિંદગી ઘટે બુરા.
આ રોડ આજ તો સંજયભાઈને કામ બતાવે છે. શું સંજયભાઈ, કામ બતાવે કે નહીં રોડ?
આમ બતાવે છે ભાઈ, આ પંચર પછીનો આમ તેજ ચડી ગયું છે,
સંજયભાઈ ને આજે છે ને મજા જ આવી ગઈ છે, કેમ કે કસરત પૂરેપૂરી પૂરેપૂરી કસરત કરી છે.
ટાયર ફાડી નાખ્યું છે. હા
અને એકદમ આ હવે જે વિસ્તાર આવશે, જંગલનો વિસ્તાર આવશે, સાંજનો ટાઈમ છે તો બની શકે છે કે સિંહ દર્શન થઈ શકે છે. જોવા હા હા કેવા ખેતર, ચાર એકર ખેતર. મસ્ત ગામનો ગેટ આવી ગયો છે, જીરા ગામનો ગેટ. આ જીરા ગામમાં એન્ટર થઈ અને આગળ તુલશીશ્યામ તરફ અમે આગળ વધશું. રોડનો રૂટ થોડોક સંજયભાઈ જણાવી દો.
હા, આપણે તુલશીશ્યામ જવાય અહીંથી. અહીંથી તમારે ઉના થઈને દીવ જવાય. પછી અહીંથી તમારે જવું હોય તો ભાવનગર જવાય. પછી અહીંથી સાસણ જવાય, સાસણ ગીર. પછી તમારે જામવાળા ગીર જવાય, જમજીર ધોધ.
અને અહીંથી તુલશીશ્યામ જવામાં હવે કયો રૂટ આવશે? આ શું શું વચ્ચે આવશે?
આમાં સીધું બસ આ એક ગામ આવશે, બે ગામ આવશે ને પછી એની ચેકપોસ્ટ આવશે.
હમ
ચેકપોસ્ટ પછી પતી જાય પછી સીધું તુલશીશ્યામ આવી જશે ફોરેસ્ટ ની અંદર.
જલસો કે નહીં? જલસો કામ બતાવે કે નહીં? અત્યારે જોઈ લ્યો, આ અમારી જોડેની બાઈઓ જોઈ લ્યો, કેવી જલસા કરે, મોજથી બેઠા, પગ લાંબા કરે, મોજ એ મોજ. અને એ સંજયભાઈ ની ગાડીમાં મોજા જ, બસ જલસો જ કરી લેવાનું. શું કરી લેવાનું?
કિલોલ કરવાનું,
કિલ્લોર કરવાનું.
तो प्यार में ऐसा काम कर दिया, प्यार की रात में अपना नाम प्यार की रात में अपना नाम कर दिया, प्यार की रात में।
આવી ગયું છે સાસણ ગીરનું જંગલ, ઘંઘોર જંગલ. અત્યારે જે રીતે વરસાદ પડ્યો છે તો એ રીતે ચારેય કોર તમે જો ગ્રીનરી ગ્રીનરી અને એકદમ મજાનું જંગલ છે. અને અત્યારે ટાઈમ પણ સાંજનો થઈ ગયો છે, તો જોઈ કે હવે બધા અમારા નસીબ કેવા છે, સારા છે કે કૂતરા જેવા છે, ખબર પડી જશે. સિંહ દેખાય તો જોઈ ભાઈ, બાકી તો મારા તો સારા છે. હું એકલો જાઉં તો મને દેખાય. આજ વખતે આખી આ મારી શું પલટન ભેગી છે. બાકી તમે આ બધા દ્રશ્યો જો, દ્રશ્યોને જોઈ અને મજા જ કરો. અને શું કહે સંજયભાઈ, શું કહેવાનું? કિલોલ અને જલસો જ કરવાનો.
જલસો કિલોલ ને જલસો જ કરવાનો છે. ગમે છે એમ પૂછો પાછા.
આવશે જ તે.
રસ્તાની વાત કરે ત્યારે રોજ આવે.
આ રોડ ઉપર તમે જેવા સાસણના રોડ ઉપર આવશો એટલે તમને બસો બસો મીટરના અંતરગાળે એક એક બમ્પર રાખેલું હોય છે, જેથી કરીને તમારે શું છે ગમે ત્યાં જઈમાં હશો તો બચી જશે.
તુલસીશ્યામ, તુલસીશ્યામ.
અમે જે રોડ લીધો છે તુલસી શ્યામથી લઈ તુલસીશ્યામ જવા માટે, ધારીથી તુલસીશ્યામનો ફોરેસ્ટની અંદર એન્ટર થવા જઈ રહ્યા છે. જંગલની અંદર આ ગેટ આવી ગયો છે. અહીંયા સાંજે છ વાગ્યા પછી એન્ટ્રી દેતા નથી. જોઈ હવે ટ્રાય કરી છીએ અમે તો આ જંગલની અંદર એન્ટ્રી લઈ ચૂક્યા છીએ. તો હવે અમે આગળ જવા નીકળી ગયા છીએ. પરમિટ લેવા મોટા ભાઈ ગયા છે. જોઈ કે ભાઈ જોઈ કે ભાઈ હવે આગળ કઈ રીતે મળે છે. ત્યાં પહેલાં જ બોર્ડ મારેલું છે કે વાહનની નીચે ઉતરવું નહીં. હવે જે જંગલ ચાલુ થાય છે પ્રોપર જંગલ છે, તો એમનું જંગલ છે, અહીંયા ઉતરવાની હિંમત કરવી નહીં, નકર પછી સમજી જવાનું તમારે. હવે
જાણકા બેઠા.
હજી અમે એન્ટર જ થયા છીએ અને તમે જોઈ લ્યો હરણ આવી ગયા છે.
જો સામે.
અત્યારે દેખાય આપણને દેખાય.
જો તમે જોઈ શકો તો
તો એ ઉભા ન રહે.
સામેથી આવી ગઈ છે બસ અને આપણે ઊભું રહી જવાનું શાંતિથી. ગીરમાં આવો એટલે તમને હરણ તો ભરપૂર જોવા મળશે. એક ટાઈમ હતો કે જ્યારે ગીરમાં આવો ત્યારે વાંદરા જ જોવા મળતા હતા. હવે એ ટાઈમમાંથી હણકા તમને જોવા મળે છે. અને આજે અત્યારે અવાજ આવે છે એ હરણના અવાજ જ છે. પહેલાં તો ગીરના જંગલમાં ઘણા પ્રાણીઓ દેખાતા, આજે કાલ હવે તો ઊંઠે દેખાય છે. જોઈ લ્યો મારે.
ઊંટ જ દેખાડ્યું છે, કોઈ ઝીબ્રા માની લેતા નહીં. પછી એમાં કહેતા નહીં કે ભાઈ ગુજુએ આવું કીધું હતું, ઊંટ હતું, ઝીબ્રા નહોતું. સો ફાઇનલી અમે તુલશીશ્યામ પહોંચી ગયા છે. પાછળ તમે જોઈ શકો છો જે કૃષ્ણ ભગવાનનું મંદિર છે, કાળિયા ઠાકોરનું મંદિર છે. તો નાહી ધોઈ રૂમ રાખી ફ્રેશ થઈ અને નાહી ધોઈને પછી તમને મળીએ અને તમને કયા રૂમ કઈ કઈ પ્રકારના છે એ પણ થોડુંક અમે જણાવી દઈએ. અહીંયા બે પ્રકારના રૂમ છે, નોન એસી, એસી. એસી તમે લ્યો છો તો અગિયારસો રૂપિયાની આસપાસ છે અને પર એ ગાદલું અલગ અલગથી તમે લ્યો છો તો સો રૂપિયા એક્સ્ટ્રા છે. અને કદાચ નોન એસી તમે લ્યો છો તો સાડા ત્રણસો રૂપિયા રૂમનો ચાર્જ છે. આ છે આખું બિલ્ડિંગ, મંદિર છે અને સામે તમે જે દેખાય છે એ એસી માટે રૂમ છે. મંદિર. સો રૂમ લઈ લીધા છે બધીની જેમ, દર વખતેની જેમ. પ્રોબ્લેમ થયો છે કે ભાઈ વરસાદ છે, વરસાદને લીધે અને પ્લસ અહીંયા જુનાગઢ મતલબ ગીરનું જંગલ આવે છે. તો અમે ફોરેસ્ટવાળાને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારી પાસે આવી રીતની વ્યવસ્થા છે, પણ એમને ના કહી દીધી કે ના, અમે રોકાવા ના દઈ, તમે તુલશીશ્યામ છે ત્યાં રહેવાની બધી વ્યવસ્થા છે તો ત્યાં જ તમે રોકાવો તો એ વધુ સારું રહે. તો પછી અમે વિચાર્યું કે ના, હવે આ જ બેટર ઓપ્શન છે. બાકી બપોરે તમે જોયું કે જમવાનું અમે બનાવ્યું હતું, સાંજે પણ ટ્રાય કરશું કે અમે અમારે જાતે જ બનાવી અને જમી. તો પહેલાં રૂમના દર્શન કરશું, રૂમે જઈ ફ્રેશ ફ્રેશ થઈ અને પછી મંદિરે જશું. આટલા નજીકથી તમે પ્રાણી નહીં જોયા હોય. આ મને તો લાગે છે કે નીલગાય છે, બાકી તમે કમેન્ટમાં કહી શકશો કે આ નીલગાય છે કે શું છે.
મજા જ આવી. આને તારે હું આ લાગે કાશી બંધ કરી દીધું. ફેરવી ગયો તો તે
નીલગાય છે કે શું છે? હા દાદા, દાદા
બે રોજડીઓ છે, બે.
શું
આ એ રોજડી છે, ઓલી રોજડી છે.
નીલગાય જ છે ને?
હમ
નીલગાય. તો આ નીલગાય જ છે. હવે આમ તો હું પણ થોડીક વાર, કેમ કે હા દાદા કઈ છે, દાદાને સાંભળો.
હમ હમ આ એ રોજડી છે, ઓલી હતી રોજડો લાગે, ઓલો રોજડો છે.
દાદા શું છે આ? નીલગાય છે કે હરણ છે, શું છે?
રોજડા, હા રોજડા.
રોજડા. ઓકે, જે નીલગાયને આપણે પ્યોર કાઠિયાવાડી લેંગ્વેજમાં કહી તો રોજડા છે.
હમ હમ જો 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 જો, આ ઓલી રોજડી છે, આ હોતી રોજડી છે, એટલે બે બે ચાર
આટલી નજીકથી કદાચ ક્યારેક જ જોવા મળે.
સાબર સાબર.
પાંચ રોજડીઓ છે.
હા
આમાં જે ઓલા શિંગડા વાળા હોય ને એ સાબર કહેવાય.
હમ
આ
હમ
અને હા
રોજડા ખરેખર છે ને ઘોડા જેવા હોય.
અરે
હા,
આ છે સાબર છે,
આ હોતી રોજડી
સાબર છે.
સાબર છે. આના ઓલા સિંગ વાળા છે ને આગળ હોય નર, એ સાબર હોય ને શિંગડા વાળા, શિંગડા વાળા આ સાબર કહેવાય દાદા.
હા હા, એટલે એ પણ છે આગળ શિંગડાવાળા. હા એવું છે.
હે.
રોજડો તો ઘોડા જેવા હોય.
હા હા, પણ
આ નથી.
હમ આ ચાર પાંચ પાંચ
છતાંય આટલી નજીકથી જોવા બહુ ઓછા મળે છે.
આ જંગલ ટેવાઈ ગયા
થઈ ગયા ભાઈ, કીધી
હા
હવે.
આ છે.
હા, બસ. આજે રૂમ અમે રાખ્યો ત્યાં સામે જ મંદિરના દર્શન થાય છે. તો જય શ્રી કૃષ્ણ. અને આ આખી અમારી લોબી છે. આ અમારો રૂમ છે, તમે જોઈ શકો છો. સિમ્પલ સોબર રૂમ છે. જે રીતે ભાવ છે સાડા ત્રણસો રૂપિયા, એ પ્રમાણે સારો કહેવાય. તો સમય થઈ ગયો છે આરતીનો, તો ચાલો હવે આરતીના દર્શન કરવા જાય મંદિરે. સો મંદિરમાં અત્યારે આરતીની તૈયારી ચાલુ છે અને ગેટ બંધ લાગે છે, પડદા તો હમણાં પડદા ખુલશે, આરતી ચાલુ થશે. સંધ્યા આરતી મારા ખ્યાલથી હશે. તો આરતીના દર્શન લેશું. અંદર કેમેરાની તો લઈ જવાની મનાઈ છે, તો દૂરથી જ દર્શન કરશું. હા, તમે મારી પાછળ તમે જોઈ શકશો, એક ગેટ છે, મંદિર છે આખું. તમે જે પહાડ જોશો તો રૂકમણીજી કૃષ્ણ ભગવાન રિસાઈ અને ઉપર વયા ગયા હતા. સવારે તમને એની સ્ટોરી કહેશું. અને અત્યારે તમે નિહાળી શકશો કે આરતી ચાલુ થઈ ગઈ છે. તો ફોટોગ્રાફીની મનાઈ છે, તો પહેલા દર્શન કરી છે, પછી તમને મળી છે.
ભગવાન કૃષ્ણ ભગવાનજીના ધામમાં આવ્યા છે અને એમનો પ્રસાદ ના લે તો એ તો બધું નકામું જ છે. તો ચાલો ભેટ લઈ, પ્રસાદ થોડો લઈ અને આગળ વધી લઈ. ભોજનાલયનો પ્રવેશ દ્વાર છે, આગળ અન્નક્ષેત્ર છે. ખાસ સૂચનાઓનું પાલન કરવું. આગળ જાય છે, કદાચ શૂટિંગ ઉતારવાની મનાઈ હોય તો નહીં ઉતારશું. તો ભગવાનનો પ્રસાદ આવી ગયો છે, મસ્ત કઢી છે, ખીચડી છે, શાક છે. તો ચાલો, મારે પણ આજે ઉપવાસ છે શનિવારનો, તો ઉપવાસ છોડી અને પછી મળીએ. જમીને ત્યાંથી નીકળી, ફ્રી ઓફ જ છે બધું, પ્રસાદ જ છે, જે કૃષ્ણ ભગવાનનો પ્રસાદ જ છે આ. આ છતાં આપણે અહીંથી નીકળશું તો તમારી ઈચ્છાથી કશું પણ દેવું હોય, આપણે દેશું તો જ આગળ બધું ચાલશે. તો એકથી એકની હેલ્પ કરશું તો જ આ બધું ચાલે છે. તો તમે બહાર પણ જમો જ છો, ત્યાંય કાંઈક ને કંઈક દેવું જ પડે છે. તો બસ કંઈ નહીં તો કંઈ નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, લખાવવું હોય તો લખાવી શકો છો, દાન પેટી છે તો દાન પેટીમાં પણ તમે નાખી શકો છો. અને કામ બતાવ્યું ને, મજા આવી ને, આમ હતું ને જે આમ જમીન.
વરસાદમાં કામ બતાવે. અત્યારનું ઓલું લઈ લેવાનું.
શ્રીમતીજી, કેવું ગયું જમવાનું?
વરસાદનું તો એવાનું જ હોય ને.
શુદ્ધ દેશી
વરસાદ કોને કે.
વાહ વાહ.
કાઠિયાવાડી, ખૂબ સરસ.
અત્યારે એકદમ વરસાદ આવે છે અને વરસાદમાં મંદિરનો તમે નજારો. રાતમાં અત્યારે વરસાદ પણ એવો જ આવે છે અને સાથે સાથે તમે મંદિરનો જે વ્યૂ છે એનો આનંદ માણો. સો મિત્રો, હવે જમી પણ લીધું છે, હાઈ ક્લાસ નીચે ચાલી પણ લીધું છે. તો ગુડ નાઇટ, સવારે મળીએ છીએ અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી છે. સવારે મળી તો bye bye, see you, Har Har Mahadev.